Bhavnagar શહેરના મોતી તળાવ વિસ્તારમાં આવેલ શેરી નંબર ચારમાં છેલ્લા ઘણા સમયથી ગટરની પાણી ઉભરાતું હોવાથી રોષ જોવા મળ્યો. Bhavanagar શહેરના મોતી તળાવ શેરી નંબર ચારમાં છેલ્લા લાંબા સમયથી ગટરનું પાણી ઉભરાતું હોય અને અવારનવાર મહાનગરપાલિકામાં રજૂઆત કરવા છતાં કોઈ નિવારણ ન આવતા સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળ્યો અને સ્થાનિકના ઘર અંદર ગટરનું પાણી ભરાઈ જાય છે. જ્યારે લોકોને સારો પ્રસંગ અથવા મોડો પ્રસંગ હોય તો પણ પાણીમાંથી પસાર થવું પડે છે અને નાના નાના મોટા સૌને રોગચાળો વારંવાર થાય છે. જ્યારે આ સ્થાનિક લોકો દ્વારા ચીમકી પણ આપવામાં આવી હતી કે હવે નહીં થાય તો ગાંધી ચીધિયા માર્ગે આંદોલન પણ કરશું અને મહાનગરપાલિકાનો ઘેરાવો પણ કરીશું. કેમેરામેન બિજલભાઈ માલિકિયા સાથે રિપોર્ટર ફિરોઝ મલેક, Bhavnagar.
મંગુબેન.
ક્યાં રહ્યો છો?
આ આ શેરી ચાર નંબરની શેરીમાં.
શું પ્રશ્ન છે?
આ બધો પ્રશ્ન આ શરીર ગટર લેતી છે. હેરાન બહુ થાય, મારે જીવાત બહુ પડી ગઈ છે અહીંયા મારા ઘરમાં.
આ વિશે પ્રશાસનને જાણ કરી?
હે, કેટલી દાન જાણ કરી? આમ તો આમ તો આ આવે વીડિયો જોયા ફોનમાં, કઈ સારું કરતા નથી.
આ વિશે શું કહેવું છે તમારે? કેટલા ટાઈમથી છે આ?
એવું આ કે તો બે તો બે વર્ષથી હેરાન થયા, આ તો વધુ હેરાન થયા અમે. આ વર્ષથી તો વધુ હેરાન થયા, આ તો બે મહિનાથી તો વધુ હેરાન થઈ અમે. બોલો, હેરાનગતિ બહુ છે. બોલો.
નામ નસીમબેન ગુલામ હુસેન મંધરા.
આ કયો એરિયો છે? શું પ્રશ્ન
મોતી તળાવ ચાર નંબરની શેરી.
પ્રશ્ન શું?
આ કેટલા વર્ષોથી આમ નમે છે. આ ગટરનું પાણી ચોવીસે કલાક નીકળે છે. અહીંયા અમારે પ્રમદી મયત થઈ ગયું, એકસો આઠ અંદર મેકવા મયત ને ન આવ્યું. મયત અમારે આમને ઉપાડીને બહાર લઈ જવું પડ્યું અને મયત ને આમને કાઢી જવું પડ્યું અમારે પાણીમાંથી જ ત્યાં. અને કોર્પોરેટરને કોઈ ધ્યાન જ નથી દેતા. કોર્પોરેટરને કહી તો એમ કે કે આવશું આવશું. હરિયા મારવા વાળા આવે તો બે ટાંકી આગળ ખોલીને વયા જાય છે, કોઈ કઈ કરતા નથી. ગાળ કાઢવાવાળાને બોલાવી તો એમ કે આવી છે ગાળ કાઢવા વાળા. ત્યાં ફરિયાદ લખાવા જાય છે ત્યાં ફરિયાદ કોઈ લખતું નથી અમારું. બે દીએ ચાર દીએ એકવાર આવે છે. આખા લતામાંથી છ થી હાથ જાય છે ફરિયાદો, પણ કોઈ આવતું જ નથી ગટર સાફ કરવા. અત્યારે અમારા ઘરમાં પાણી ગરી ગયા છે, છોકરાને ડેન્ગ્યુ મેલેરિયા થઈ ગયા છે, બાળકો કેટલા આમ માંદા પડી ગયા છે. આનું અમારે શું કરવું? બાળકો માંદા પડે તો અમારે શું કરવાનું? એની જવાબ જવાબદારી કોણ લેશે? કોર્પોરેટર એમને બે વર્ષથી કીધું છે કે નવા ભૂંગળા નાખી દે, પણ કોઈ હજી ભૂંગળા નાખવા આવ્યું નથી. કેટલા વર્ષોથી આમ ચાલુ જ છે પાણી. હવે
પ્રશાસનને કેટલી જાણ કરી?
કેટલી વાર અરજી દઈ આવ્યા છે, ત્યાં લખાઈ આવ્યા છે, આવશે આવશે કરે છે. બાબુભાઈ મેર આગળ ગયા હતા, જોઈ ગયા, કોર્પોરેટર એકવાર જોઈ ગયા, એને વરસથી થયું પણ હજી કોઈ ધ્યાન દીધું નથી અહીંયા અમારે.
આવી આગળ શું કરશો?
આ જો અહીંયા હવે કઈ નહીં કરે તો બધી ગટરો અમે બંધ કરી દેવું, ડાટા દઈ દેવું ને રોડ ઉપર બેસી જવું. મ્યુનિસિપાલિટીએ જાશું ને ત્યાં હમગાળો મટાવી બચાવી દેવું એને અમે. આ ગટરનું કામ નહીં ચાલુ થાય ને તો હવે હજી એમ કહેશે કે દિવાળી પછી થશે, પણ હજી કાંઈ એમને એમ નથી લાગતું કે આ દિવાળી પછી આ કામ થશે.
મોતી તળાવ વિસ્તારની પાછળ હાલમાં જ આપણા જે ગઢેચી રિવર છે એમાં ડિમોલિશન હાથ ધરવામાં આવેલું હતું ભાવનગર મહાનગરપાલિકા દ્વારા. એ મોતી તળાવ શેરીનું તમામ પાણી ગઢેચી રિવરમાં ખુલ્લામાં જતું હતું અત્યાર સુધી. પણ જે ડિમોલિશન કરીને ખરાબો જે નાખવામાં આવેલો છે એ એની ચેનલમાં પડવાથી જે એમના મેનોલના લેવલ છે એ અને ગઢેચીનું રિવરનું લેવલ એ બંને એક થઈ ગયું છે અત્યારે. અને એના માટે અમે એ ચેનલને નીચે ઉતારવા માટે યોજના વિભાગને સાથે રાખી એમાં હિટાચી મશીનને ઠેઠ એના એન્ડ પોઈન્ટ ઉપરથી આખું લેવલ નીચે ઉતરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવેલી છે. એટલે હવે એને ટૂંક સમયમાં અમે એને લેવલ નીચું કરી જવાથી આ ડ્રેનેજનું પાણી એમાં ખુલ્લામાં જ જાય છે, પણ ત્યાં અમારી હમણાં ડ્રેનેજ લાઇન પણ નખાઈ છે, જે યોજના વિભાગ દ્વારા મેઇન લાઇન નાખવામાં આવે છે. એ લાઇન નખાઈ જતા આ તમામના જોડાણો એ ડ્રેનેજ લાઇનમાં કરવાથી આ પ્રશ્નનું સોલ્યુશન આવી જશે.
જે ગઢેચી પ્રોજેક્ટનું આ કામ થોડા દિવસ પહેલા જ લેવામાં આવ્યું, એટલે થોડા મહિના પહેલા. આ પ્રશ્ન અગાઉથી પણ છે.
અગાઉથી એટલા માટે જ હું આપને કહું છું કે ગઢેચીનું જે રિવરનું જે એક્ઝિસ્ટિંગ બેડ લેવલ છે, એટલે જે પાણી ચાલે છે એ લેવલ અને અમારી ડ્રેનેજનું લેવલ એ બંને એક લેવલ ઉપર છે, એટલે પાણીને જવાનો રસ્તો નથી મળતો, એટલા માટે આ પાણી પ્રશ્ન ઉભરાવાનો પ્રશ્ન રહે છે.
કેટલા સમયમાં થઈ શકશે?
આ લગભગ મારા ખ્યાલથી જે અમારું પ્રાથમિક તબક્કે જે એમનું નિરાકરણ કરવાનું છે એ હું લગભગ આવતા વીક સુધીમાં પૂરું કરાવી દઈશ.